Swadni Safar ચેનલમાં સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે વડોદરાનું પ્રખ્યાત sev usal. એમાં આપણે 4થી 5 ચમચી જેટલું તેલ લીધું છે. આમાં તેલ થોડું વધારે જ જોઈએ તરી માટે. તેલને થોડું આપણે ગરમ થવા દઈશું. આપણે એના માટે લીલું લસણ લીધું છે, સૂકી ડુંગળીની ગ્રેવી કરી દીધી છે અને 2 ટામેટાની ગ્રેવી કરી છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ડુંગળી સાતળવા માટે લઈ લઈશું. એને 1થી 2 મિનિટ સુધી થોડો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે એને સાતળીશું ડુંગળીને. હવે આપણે લીલું લસણ જે સમારીને રાખ્યું હતું એ એડ કરી દઈશું. જો તમારી પાસે લીલું લસણ ના હોય તો સૂકું લસણ બી તમે એડ કરી શકો છો. અત્યારે શિયાળો ચાલે છે એટલે સૂકું લસણ અવેલેબલ હોય છે, એટલે આપણે સૂકા લસણથી ઉપયોગ કર્યો છે. હવે એને તેલ છૂટું પડે ત્યાં સુધી એને ચડવા દઈશું. હજુ આપણે લસણ અને ડુંગળી ચડી ગયા છે. હવે જે આપણે ટામેટાની ગ્રેવી કરી હતી એડ કરી દઈશું. બરોબર મિક્સ કરી દઈશું બધું. હવે આપણે એને સૂકા મસાલા કરી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈ લીધું છે.
ધાણા જીરું પાવડર લીધું છે, હળદર લીધી છે, લાલ મરચું પાવડર છે. આ થોડું તીખું જ હોય છે, એટલે થોડું લાલ મરચું પાવડર તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે થોડું વધારે જ રાખવું. મસાલા આપણે બધા મિક્સ કરી લઈશું સરખા. ગરમ મસાલો પાવડર એડ કરીશું. આપણી ગ્રેવીમાંથી હવે થોડું ચડવા દઈશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી. જોઈ શકો છો, આપણી ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે થોડું 2 વાટકી જેટલું આપણે પાણી એડ કરી દઈશું. આપણા ગ્રેવીને હવે થોડી વાર માટે ઉકળવા દઈશું. આપણો સેવ ઉસળનો રસોની ગ્રેવી ઉકળી ગઈ છે, એટલે હવે ઉપર જે થોડી તરી આવી છે, તરી આપણે થોડી કાઢી લઈશું અલગથી. ગ્રેવીને આપણે થોડી થીક બનાવવા માટે આપણે થોડો ચણાનો લોટ આવી રીતે પલાળીને એડ કરવાનો છે. ચણાનો લોટ આપણો પલળી ગયો છે, હવે આપણે એને એડ કરી દઈશું.
થોડી ગ્રેવી વધારે થાય માટે આપણે થોડું પાણી એડ કરી દઈશું હજુ. જોઈ શકો છો, આપણે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે સેવ ઉસળની. આપણે જે વટાણા બાફીને રાખ્યા હતા એ એડ કરી દઈશું. વટાણા સાથે ગ્રેવીને થોડીક વાર ચડવા દઈશું આપણે. જોઈ શકો છો, આપણું સેવ ઉસળ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. જોઈ શકો છો, આપણું સેવ ઉસળ તૈયાર થઈ ગયું છે. આવી અવનવી વાનગીઓ જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમે તમારા સુધી આવી અવનવી વાનગીઓ પહોંચાડતા રહીશું. Thank you, thank you so much.